હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા? મજામાં છો ને? અમે બધા મજામાં છીએ, તમે પણ મજામાં હશો. આપણા બ્લોગ જોતા હોય, આપણા શોર્ટ જોતા હોય, એ તો મોજે મોજ ને રોજે રોજ જ હોય. અને આજે એવું છે કે છોકરાઓને વેકેશન ખુલી ગયું છે, વેકેશન ખુલી ગયું છે. મસ્ત મજાની તમે આગલા બ્લોગમાં જોયું હશે, બધી ખરીદી કરી આવ્યા, બધી વસ્તુ નવી નવી લેવાની હોય, નવું વરહ ભણવાનું ચાલુ થતું હોય, તો બધી તૈયારી ફૂલ થઈ ગઈ છે. અને આજે છે સ્કૂલનો પહેલો દિવસ, એટલે હવે આજે છોકરા તૈયાર થઈ ગયા, નાસ્તા બાસ્તા કરી લીધા છે અને હવે જશે સ્કૂલે. તો માનસીબેન, તમે તૈયાર?
હા, તૈયાર.
દફતર બફતર ખંભે ટીંગાડીને?
હા.
અને જો અહીંયા એના ટિફિન પડ્યા છે, વિવેકનું દફતર પડ્યું છે અને મસ્ત મજાનું માનસીબેને ત્યાં નવું નવું દફતર છે ભાઈ.
તો કેવું દફતર છે ની કમેન્ટ જણાવી દેજો.
હા, અને અહીંયા વિવેકભાઈ બેઠા છે અને યુનિફોર્મ વિવેકભાઈનો બદલી ગયો છે, એટલે
એટલે હવે તમને નિશાળ બાબતે અમે સરખા કપડાં પહેરેલા નજરમાં નહીં મળે.
જોવા નહીં મળીએ. અને માનસીને તો યુનિફોર્મ હતો ઈ જ છે અને નવથી બારનો બદલો છે, એટલે આ વિવેકભાઈને બદલી ગયો છે.
નવ થી બાર લગભગ છોકરાનો જ બદલો, છોકરીનો નહીં બદલો.
અને ઊભો થઈને તારો યુનિફોર્મ બતાવતો.
એમાં હું જૂનું
પીછે મૂળો શ્રી શાંતિનિકેતન સ્કૂલ ભોગાત.
વાણી લગાય છે.
તો કાંઈ પેડ પ્રમોશન નથી, પણ છોકરાઓને સ્કૂલે જાય છે. અને આ જો અમારા વિવેકભાઈ તૈયાર થઈ ગયા છે, માનસીબેન થઈ ગયા છે. પેલો દિવસ છે એટલે આશીર્વાદ લઈ અને જાય સ્કૂલે છોકરાઓ.
હું તો વાટકી સવારથી બે લાખ મારી મન નથી થતી ઉપાય નિશાળ કાલ જાય.
બાથી કેટલો ઊંચો થઈ ગયો.
ઈ તો હું માપી દઉં ખરો. ચાલો દો, હું માપી દઉં બા.
બા બા એ પહોંચી, બાને પહોંચી ગઈ માનસી
બા ચશ્મા આગળ, મારા ચશ્મા આગળ પહોંચું.
મારો કપાળ એવડું જ નડે, બાકી માનસી
એમને.
હું હમણાં અગિયાર વર્ષ થયા તો મોટી થઈ જાય.
હા,
જો ભાઈ મમ્મીને પગે લાગે છે.
આને શું કરી ગયો?
હા, જો મમ્મીથી ઊંચું થઈ ગયો ભાઈ.
હા, ભાઈ જુવાન થઈ ગયો, મોટો બધો તો થઈ જ જાય ને.
હા, એ તો હું ક્યાં પહોંચું નહીં હમણાં જવું ધારો.
તો છે ને મિત્રો, આજે છોકરાઓને નિશાળનો પહેલો દિવસ હતો. તો પહેલો દિવસ હતો ને, તો કેવો રહ્યો ને છોકરાઓને પૂછીએ, કારણ કે છોકરા છૂટી અને આવી ગયા છે. હેલો છોકરાઓ,
હાલું હાલું
Hello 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 hello
મોઢા કાળા આવે છે, રાખતા અંજવાળામાં રહ્યો. આવી ગયા નિશાળેથી?
આ ગાંડી. હા, સારો રહ્યો.
કેવો રહ્યો પહેલો દિવસ?
મસ્તીનો
હે
એ હારો.
મસ્તીનો મસ્તીનો.
એમ કેટલાક નવા નવા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, સ્ટુડન્ટો બધા કેટલા આવ્યા?
નવા તો કોઈ આવ્યા ઘણા.
એ તૂટી જશે માનસી થેલો, એમ ન કર, એમ ન કર, તૂટી જાય એના છોટા હાથ અટકી રહીએ.
કવડી સંખ્યાઓ ભરી રહ્યો, બસમાં હમાતા નથી.
સારું કહેવાય ને.
સારું કહેવાય.
હે સારું જ કહેવાય ને, કેટલા બધા નવા નવા મિત્રો ભેગા થાય,
મમ્મી,
હમ
ઘણા બધા છોકરાઓ, આખો ક્લાસ ભરાઈ જાય, કેવી મજા આવે
આખો ક્લાસ ભરાઈ ગયો, બીજો રૂમ કરવો પડ્યો.
એમ.
હા,
વારે વાહ.
અમારા બે છોકરા
એ છોકરી બીજો રૂમ હતો ને એમાં અડધા છોકરા ભર્યા.
અમારા બે છોકરા આવે ને ક્લાસમાં, હે પછી અમારો આખો ક્લાસ પૂરો, પછી બદલાવો પડે ક્લાસ.
હા
તો હવે આવે ને બે છોકરા વધારે તો.
એમ કેવો કર્યો પેલો દિવસ, પાંચમા ધોરણનો પેલો દિવસ
હા, બહુ બહુ જ મસ્તી ના રહ્યો.
એમ ને?
મને ખબર નથી કે આવો મસ્ત જાહે, નકર તો કાલે જ હોય છે, કાલ ચોપડા લેવાના છે.
એમ કે બે તારી જૂની જૂની ફ્રેન્ડ બધી છે કે નીકળી ગઈ કોઈ?
હા, હોય જ ને, અમુક હોય ને અમુક નીકળી ગયા હોય એવું હોય.
એમ
હવે આવી તો ઘણી નથી, એટલે હવે નીકળી ગયા હોય શું હોય.
એ તો બે દી થશે, સોમવારથી રેગ્યુલર થઈ જાય.
સોમવારથી રેગ્યુલર થઈ જાય, સોમવારથી નિશાળ જ આખી રેગ્યુલર થઈ જાય.
હા
પછી જેમ પેલા ચોથામાં રહેતા ને એ રીતે રહેવા માંડવાનું, એમ જ એ રાખવાનું કપડાથી ચોથામાં જ છે.
બરોબર. હા હા બરોબર છે. હાલો તો ચા પાણી નાસ્તા કરશું.
મને ભૂખ લાગી ફૂલ,
ઓકે હાલો, તો આવો રહ્યો છોકરાઓનો પહેલો દિવસ. છોકરાઓ ખૂબ રાજી છે, ખૂબ હરખ છે અને પાંચમા ધોરણની અને વિવેકને નવમા ધોરણની શરૂઆત થઈ ગઈ છે આજથી. ત્યાં સુધી હવે તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં છો ને? તો આજે જો આપણે છે ને બનાવવાની છે મસ્ત મજાની એક આઈટમ. અને આઈટમમાં એવું છે ને કે હવે છોકરા મસ્ત મજાનું નવીન જમવાનું મૂક્યા છે, વિચાર છે. એટલે છોકરાઓનું જમવાનો વિચાર છે આજે મસ્ત મજાનું. શું જમવાનો વિચાર છે?
ખબર નહીં. પાણીપુરી, આ છોકરીની ફેવરેટ ગોલગપ્પા આઈટમ.
હા એમને પાણીપુરી ખાવાનો વિચાર છે ને, તો આપણે મસ્ત મજાની પાણીપુરીનો આદરે કરી દીધો છે.
હા હા, મારે હાલ પહેરી લેવો.
હા એટલે હવે વેકેશન છે, મસ્ત મજાની પાણીપુરીનો વિચાર છે.
હું
તો પાણીપુરી બનાવવા માટેનું ઘણું બધું અમે બનાવી પણ લીધું છે, તો એ હું તમને હમણાં બતાવીશ. જો અહીંયા બફાય છે ચણા અને જો ઉભરાણું બધું બગડ્યું, આ બધું બગડ્યું જો.
એમ માતાજી.
એટલે હવે છે ને બીજું બધું હમણાં તમને બતાવું, હમણાં સીટીનો અવાજ આવે ને એટલે જરાક રહીને કહું મિત્રો. તો જો આપણે છે ને પાણીપુરી બનાવીએ છીએ એમ હું તમને કહેતી હતી, તો બની ગઈ છે મસ્ત મજાની આપણે પાણીપુરી. તો અહીંયા આપણે સીટીનો અવાજ આવતો હતો ને કુકરની સીટીનો કાંઈ કાન પડ્યું સંભળાતું નહોતું, એટલે આપણે વિડીયોને સ્ટોપ કર્યો હતો.
હા
અને હવે આપણે થોડોક વિડીયો લઈ લઈએ પાછો.
હા,
તો એવું છે કે પાણીપુરીમાં જો આપણે બધું લગભગ બની ગયું છે, કરાવવા
હું ટૂર કરાવીશ પાણીપુરીનો. આમાં શું છે મમ્મી? કઈ નથી.
એમાં કાંઈ નથી.
આ છે માવું, આમાં જે ચણા ને એવું બધું નાખવાનું બાકી છે, ડુંગળી ને ટમેટા, આ બધું આમાં પડશે અને ભેળમાં.
હમ હમ
અને આની નીચે છે મસાલી, કઈ તીખું કે કઈ કરવું હોય વધારે તો આ છે ચણા, એ આમાં પડી જશે.
મસાલિયું આ છે ચણા અને બધો મસાલો આપણે જેમાં માવો બનાવશું એમાં કરશું. અને આમાં છે બપોરનો રોટલો, એની કંઈ જરૂર નથી.
આ છે અને આમાં
આ છે રોટલો બા ખાય ભલે, બા કોઈ ખાય એમ છે નહીં. આ છે મીઠું પાણી, પછી આ છે ફુદીનાનું મસ્ત મજાનું
આમાં છે મીઠી ચટણી, પાણી પાણી કરી. આ ફુદીના વાળું મસ્ત હે, આપણે તાજે બનાવેલું.
મિક્સ કર તો લીલો કલર કંઈક દેખાય. હા એમ.
જો મસ્ત છે ને, એવું મસ્તીની સુગંધ આવે, ફુદીનાનું પાણી છે એવું સુપર ડુપર ફેન્ટાસ્ટિક
મેં ગોટડું એકલે લુખું પીધું હતું ને, આ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું મારું, એવું મસ્ત
એમને. અને આપણે આ છે મેન પાણીપુરી, પાણીપુરીની પૂરી, અને આની અંદર ચેવડો છે અને મમરાનો ચેવડો છે આપણે ભેળ કરવા માટેનો.
પૂરી અને મમરા અને સેવડો ને એવું છે. હા,
અને આ છે આપણું તીખું પાણી, મસ્ત લાલ ચોર ચટાકેદાર તીખી ચટણી છે, આમાં મીઠી ચટણી અને આ ફુદીનાનું મસ્ત ગ્રીન ગ્રીન જોઈએ કેવું અસલ લીલો કલર આવ્યો, જોરદાર લીલો કલર આવ્યો મસ્તીનો.
તીખી ચટણી, સાઉન્ડ સિસ્ટમ. આ તમે
જો હા, અહીંયા છે ને કોઈને પૂરી ખાતા ખાતા ડાન્સ કરવો હોય ને તો કરી શકે.
આ સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવી છે. ના ના, મારે એમ સુધાને મારે ડાન્સ શીખવો હે, એટલે એમ કરતા હતા, પણ વિડીયો ઉતારવો એટલે થોડીક વાર બ્લુટૂથ બંધ કરો.
હા હમ વિડીયો તો આપણે જરૂરી રહ્યો ને.
હા, એ તો આપણો ધંધો છે.
તો આવી રીતે જો બધું મસ્ત મજાનું ફૂલ તૈયારી સરસ થઈ ગઈ છે. પાણીપુરીની પૂરી એક આપણે તૈયાર લીધી છે, બાકી બધી વસ્તુ આપણે હાથે ઘરે જાત મહેનત જિંદાબાદ એવી રીતે આપણે બનાવી છે. તો હવે છે ને હવે પાછું બનાવી અને અમે અહીં બહાર ફરિયામાં કાઢી લીધું છે ઠંડા ઠંડા પવનમાં.
અને આજ મહેમાન જમવા આવ્યા
તો જો આવી રીતે આમાં આપણે અવળું આમ લાંબુ છે ફર્યું છે વાં સુધી, અને આ બાજુ આમ અવળું ફર્યું છે આ બધે હજી.
આને મમ્મી શ્રદ્ધાબેન જમવા,
અને આવી રીતે જો ઝાડવા બાડવા ઝીણા મોટા બધા વાવલ છે.
શ્રદ્ધાબેન આવ્યા. દારમડી દારમડી
અને શ્રદ્ધાબેન આપણે પાણીપુરી ખાવા આવ્યા છે. એ પાડતી નહીં એને, માનસી માનસી એમ ના કરાય.
હા, જરી હા પૂરી છે. આ
બે બેનો એવી છે ને, બે બેનો અમારે ત્યાં શ્રદ્ધાબેન ને માનસીબેન. જોયું ને,
તસ્વીર ખા કે કાર્ય બડા.
જોઈ લે, આને ક્યાંય શાંતિ છે?
મમ્મી, હમ તો ડાન્સ કરીએ હે?
જલ્દી જલ્દી કરો તો ભલે, બાકી કે કલાકનો વિડીયો નથી લેવાનો.
હા હા, ખાલી થોડીક જ વાર. કાસે કી થાઈ માં ચાંદ કો ચાંદ કો સિક્કા, मैं तेरी रानी तू मेरा
ખાઈ મામન ચાંદી કો સિક્કા, ચાંદી કો સિક્કા, मैं तेरी રાની તું મેરા હુકુમ કોઈ કા, હા મેરા હુકુમ કોઈ કા.
हुकुम को एका, ना हीरू ना धीरू ना दिन न खमीरू, अरे भले चुमे और मेरी गड़ी रत गिरू।
વાહ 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 વાહ, તાળી પાડો તાળી પાડો, મારો હાથ ખાલી નથી, તાળી પાડો તાળી પાડો.
પૂરું પૂરું. રામ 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 રામ.
રામ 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 રામ. તમારી ચોટી આમાં આમાં,
મારા મૂડો હે.
આમ તમારો અંબોડો આમાં આમાં, શ્રદ્ધાની ચોટી આમાં આમાં.
અમાર ચોટલી છે. હવે આમ મમુડામાં, અમે મમુડામાં મમ કરી તો થઈ ગઈ ચોટલી. લે, અમે મમ કરી તો લે.
હા હાલો, તો આપણે છે ને ફરિયામાં બેહી અને મસ્ત મજાના ઠંડા પવનમાં પાણીપુરી ખાશું. કોઈ પણ પાણીપુરી ખાવાની ઈચ્છા હોય તો આવી જાજો, બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો.
બંધ કરજો.
જોયું ને, પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, છોકરાઓ બેહી ગયા છે.
હા મમ્મી, માવો ખાધો.
કેસી બની હે પાણીપુરી?
बहुत ही अच्छी,
ગોલગપ્પા કૈસા લગા?
बहुत ही अच्छा.
ગુજરાતી બોલતા આવડતા હે તુમકો?
બાબા હિન્દી થોડા થોડા બોલતા હું.
બોલતા હું.
<laughs>
આ કયું રાજ્ય છે?
પાકિસ્તાન.
રાજ્ય
ગુજરાત.
ગુજરાત રાજ્ય છે. આ કયો એરિયો છે?
ગુજરાત.
હોગાટ.
અબે સાલે.
સૌરાષ્ટ્રનો એરિયો છે ને?
હમ.
એની માતૃભાષા કઈ એની?
ગુજરાતી હે.
તો બોલવામાં કઈ વાંધો છે તમને?
નહીં.
ઇંગ્લિશ ને હિન્દી ને પડીકા થાવ છો.
અમે તો હું આમ બીએડ કોલેજના પ્રોફેસર રહ્યા ને.
ખાવું ને ભૂલ કરવા મને.
બીએડ કોલેજ એટલે બીએડ નું ફૂલ ફોર્મ કયો તો? પ્રોફેસર.
ના ના, હું તો એ પેલા ધોરણે ભણાવું.
તું તારા મારે ખાવાની. ભૂખ લાગી તો ખાવા માંડી.
સારું લ્યો તો બેન, ભાઈ, છોકરાઓ, છોકરીઓ જમવા માંડો. એને ગુજરાતી કહેવાય?
હા,
ઓકે.
શુદ્ધ ગુજરાતી.
શુદ્ધ ગુજરાતી એને કે ગળસવા માંડો.
ગરસવા માંડો બધા, ગરસી લ્યો. જમવું, ખાવું, જોબરવું ને ગરસવું.
અશોકભાઈ નું લઈ લો.
હમ.